મિત્રો, Visavadar ની ચૂંટણીમાં ભાજપે હાર અનઓફિશિયલી સ્વીકારી લીધી છે એવી હાલત ઉપર આવી ગઈ છે, ત્યારે ભાજપે આખી ફોજ ઉતારી છે. મંત્રીઓ, મુખ્યમંત્રીઓ, પ્રદેશ અધ્યક્ષ સહિતની આખી ફોજ ઉતરી છે, કેન્દ્રીય મંત્રીઓ. છતાંય પણ Visavadar ના એક એક ગામમાં ભાજપને જાકારો મળી રહ્યો છે. ભાજપની સભાઓ થવા દેવામાં નથી આવતી. આટલું બધું ધમકીઓ, ડરાવવાની કોશિશ કરવા છતાંય પ્રજા Visavadar ની અડીખમ ઊભી અને ભાજપના લોકોને ગામમાં એન્ટ્રી નથી કરવા દેતી. જ્યારે ભાજપે Visavadar ની ચૂંટણીમાં પોતે હાર સ્વીકારી લીધી છે એ સ્થિતિમાં આવી ગઈ છે, ત્યારે ભાજપે એક નવું ગતકડું શરૂ કર્યું છે. ગતરોજ અમારી visavadar શહેરમાં માનનીય મારા ઉમેદવાર શ્રી ગોપાલભાઈ ઇટાલિયાની જ્યારે જનસભા હતી ત્યારે ભાજપ અને ભાજપના ઉમેદવાર સમર્થિત ભાજપના ગુંડાઓએ એમની ઉપર હુમલો કરવાની કોશિશ કરી, અમારા કાર્યકર્તાઓ ઉપર હુમલો કરવાની કોશિશ કરી અને લોકતંત્રની હત્યા કરવાની શરૂઆત કરી છે ભાજપ. ભાજપ જ્યારે પહોંચતી નથી ત્યારે સામ, દામ, દંડ, ભેદ, પણ એ ભાજપે સમજવું જોશે કે આ Visavadar ની જનતા છે. ન Visavadar ની જનતા ડરવાની છે તમારી તાનાશાહીથી, ન આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ડરવાના છે કે ન gopal italia ડરવાનો છે. તમે જે રીતે હાર ભાડી જવાથી રઘવાયા થયા છો, ભાજપ અત્યારે આખી પાર્ટી એટલી હદે કન્ફ્યુઝ થઈ ગઈ છે કે જ્યાં જાય ત્યાં એક જ વાત છે કે gopal Italia, Gopal Italia, Gopal Italia. ત્યારે ભાજપે જે કાયરતાપૂર્ણ કામ કર્યું છે, ભાજપના નેતાઓએ અત્યારથી ગુંડાગર્દી દેખાડી છે. Visavadar ની જનતા ક્યારે ગુંડાઓને સ્વીકારતી નથી. Visavadar ની જનતા ક્યારે લુખ્ખાને, બળાત્કારીઓને, કૌભાંડીઓને સ્વીકારતી નથી. ત્યારે Visavadar ની જનતામાં એક રોષ જાગ્યો છે. મિત્રો, અમે ઘણા લોકોને ફોન કરાવડાવ્યા, ઘણા લોકોના ફોન આવ્યા કે ગોપાલભાઈ ઇટાલિયા પર શું હુમલો થયો છે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ગોપાલભાઈ ઇટાલિયા ભાજપ અને એના મળતિયાઓને અડીખમ જવાબ આપવા માટે કટિબદ્ધ છે. gopal italia એટલા મજબૂત નેતા છે, કોઈએ હિંમત હારવાની નથી. gopal italia જવાબ આપશે, ચૂંટણીમાં પણ આપશે અને જીત્યા પછી વિધાનસભામાં પણ ભાજપના નેતાઓને દોડાવશે.
આટલો વિશ્વાસ રાખી તમારા પર જે લાગણી છે, તમારા પ્રત્યે તમારો જે ગોપાલભાઈ પ્રત્યે આમ આદમી પાર્ટી પ્રેમ છે, એ visavadar ની જનતામાં દેખાયો. visavadar ની જનતા રોષે ભરાઈ ગઈ છે. visavadar ની જનતામાં એટલો રોષ થયો છે ગતરાજની ઘટનાથી, ગતરોજની ઘટનાથી, કે ભાજપ શું કરવા માંડી ગઈ છે? ગુંડાઓ ઉતાર્યા છે, લુખાઓ ઉતાર્યા છે, બેખોફ રીતે પ્રજાને ડરાવે એ રીતે તમે કબજે કરવાની કોશિશ કરી છે. એટલે visavadar ની જનતાએ નક્કી કર્યું છે કે ઓગણીસ તારીખે આ હુમલાનો પણ જવાબ જડબાતોડ ભાજપ, એની તાનાશાહી અને ગુંડાઓને આપવામાં આવશે. મિત્રો, આજે visavadar ની જનતામાં એક પ્રકારનો ગોપાલભાઈ પ્રત્યે પ્રેમ અને ભાજપ પ્રત્યે નફરત જોવા મળી, કારણ કે ચૂંટણી છે એ નૈતિકતાથી લડાવવી જોઈએ, ઈમાનદારીથી લડાવવી જોઈએ, લોકતંત્રની રીતે લડાવવી જોઈએ. એક તો તમે દોઢ વર્ષ સુધી visavadar ની ચૂંટણી ના આવવા દીધી, કરોડો રૂપિયાનો વિકાસ તમે રૂંધી નાખ્યો અને આજે તમે હાર ભાડી ગયા છો, ચૂંટણી હારી રહ્યા છો, ત્યારે તમે ગુંડાઓને ઉતાર્યા છે. ભાજપના અદના કાર્યકર્તાઓ પણ ગઈકાલની ઘટનાથી એટલા નારાજ છે કે આ શું, ગોપાલ પણ અમારો લાલ છે, visavadar માટે ઈ પણ અવાજ ઉઠાવે છે, ઈ લડે છે, તો એને મારી નાખવાની કોશિશ કરવાની, એના ઉપર હુમલો કરવાની કોશિશ કરવાની. પણ ભાજપના ગુંડાઓ, ભાજપના લુખાઓ યાદ રાખે, ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા જડબા તોડ જવાબ આપશે અને visavadar ની જનતા પણ જવાબ તમને આપશે. તમારે કોઈ કઈ સવાલ હોય?
હા સાહેબ, ખાસ કરીને ઈસુદાનભાઈ, એવું કહેવાનું છે ભાજપનું કે આ કોઈ નથી, આ ચીખડ તત્વો અથવા કોઈ આવારા તત્વોએ કરેલું કૃત્ય છે. અમારો કાર્યકર આવું કંઈ કરી ન શકે. કોઈ ગ્રુપ છે આપની પાસે?
જે રીતે ગોપાલભાઈમાં જે વિડીયોમાં દેખાઈ રહ્યું છે, જે હુમલાઓ થઈ રહ્યા છે, જે રીતે પોલીસ સ્ટેશનમાં ગોપાલભાઈ અને યુવરાજસિંહ સહિતની અમારી કાર્યકર્તાઓની ટીમ પહોંચી હતી, આપ એમાં જોજો. આ પહેલા પણ કોઈ kirit patel માન્યના કોઈ મજબૂત માણસ છે, ત્યાં નાસિર સહિતના કોઈ ટીમ છે, એમણે ભાજપના ઈશારે આ કૃત્ય કરવાની કોશિશ કરી હોઈ શકે છે. આ પોલીસનો વિષય છે. આજે હું એમ કહું છું કે ગુજરાતની પોલીસ આપણે અહીંયા ઉતારી છે અને પોલીસ એટલું શોધી નહીં શકે, એ અમારે શોધીને આપવું આપવું પડશે. તમે કેમ ભાઈ kirit patel ઉપર હુમલો નથી થતો ભાઈ? કેમ સી આર પાટીલ ઉપર હુમલો નથી થતો ભાઈ? કેમ મુખ્યમંત્રી ઉપર હુમલો નથી થતો ભાઈ? કેમ gopal italia લડે છે અને અવાજ ઉઠાવે છે અને અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર હુમલો થાય છે? તમે જુઓ, એક બાજુ ભાજપના પ્રચારના જ્યાં ઝંડા લાગેલા હોય એ અકબંધ હોય, આમ આદમી પાર્ટીના ઉતારી દેવામાં આવે, આમ આદમી પાર્ટીના જે પ્રચારના સાધનો હોય એને બંધ કરાવી દેવામાં આવે.
પોલીસનો દુરુપયોગ કરવામાં આવે. મેં એવું પણ સાંભળ્યું છે, અમે પ્રૂફ શોધી રહ્યા છીએ કે પોલીસોને ભાજપે સૂચના આપી છે, પોલીસ તંત્રમાંથી કોઈ સરપંચોને મળવા જઈ રહ્યા છે. એક પણ પોલીસ અધિકારી જો દેખાણો અને અમારા કેમેરામાં, અમારા કાર્યકર્તાના કેમેરામાં આવી ગયો તો ભાજપનો મુખ્યમંત્રી પણ એને ડિસમિસ થતા નહીં બચાવી શકે. અમે કાનૂનની રીતે તમારી આખી કારકિર્દી ખતમ કરી નાખીશું જો ભાજપના ચમચા થયા છો. તમે તમારું ફરજ અદા કરો, જે શપથ લીધી છે એ શપથ પ્રમાણે કામ કરો. ચૂંટણી પંચને પણ મારી વિનંતી છે, આચારસંહિતાનું યોગ્ય રીતે પાલન કરવું જોઈએ. અત્યારે આચારસંહિતા લાગી છે, મુખ્યમંત્રી પણ તમને ઓર્ડર ન કરી શકે તો ભાજપના પ્રમુખો અને નેતાઓની શું વિષાદ છે? એટલે કાયદામાં રહીને લોકતંત્ર બચે માટે કરવાનું છે. અને ગતરોજની ઘટનાથી તો ભાજપના અદના કાર્યકર્તાઓ પણ ભાજપથી નારાજ છે.